હા ભાભી, હા, ચા નાસ્તો બની ગયો છે?
હા, ના દામિની, આજે ચા નાસ્તો નથી બનાવ્યો. એક કામ કર.
શું ભાભી તમે પણ, મેં તમને કાલ રાત્રે જ નહોતું કીધું કે મારે બહાર જવાનું છે?
તો હું શું કરું દામિની, બધે કેમ પહોંચી વળું? આ દેવેનભાઈનું અને દેવાંગનું ટિફિન બનાવું છું કે ચા નાસ્તો કરું?
અરે પણ મારા પર શું કામ ગુસ્સે થાવ છો? અને એમ પણ રોજે ચા નાસ્તો અને ટિફિન બધું બને જ છે ને, તો આજે આવું બધું બોલવાની શું જરૂર છે?
તું કેવી વાત કરે છે? રોજે થોડી દિવસ સરખો ઉગે છે. આજે મારી પણ તબિયત થોડી ખરાબ છે. આજનો દિવસ તું કરી લે, કાલથી બનાવી આપીશ.
હું શું કરું? મારો તો ટાઈમ ઓલરેડી થઈ ગયો છે, મારે જવું છે.
તું કહીશ મને તું જાય છે ક્યાં?
હા, મારા ફ્રેન્ડ જોડે બહાર જાઉં છું.
દામિની, લગ્નને ત્રણ મહિના થઈ ગયા છે. જ્યારથી આવી ત્યારથી એક જ એક્સક્યુઝ સાંભળું છું તારા. ફ્રેન્ડ પાસે જવું છે, પપ્પાના ઘરે જવું છે, માસીના ઘરે જવું છે. તારી કઈ
હું કોઈ એક્સક્યુઝ નથી આપતી, હું જાઉં છું ને એટલે કહું છું. અને એક્સક્યુઝ ના કહેવાય. અને હા, તમે કહેવા શું માંગો છો? એવું જ નહીં કે ત્રણ મહિના થઈ ગયા, ત્રણ મહિનાથી હું કંઈ કામ નથી કરતી.
હા, એક્ઝેક્ટલી એ જ કહેવા માંગુ છું કે હવે તું આ ઘરની વહુ છે ને, તો તારી જવાબદારીઓ બને છે ઘરના કામ કરવાની.
હું શું કામ કામ કરું? અને એમ પણ જ્યારે જો આવે અને ત્યારે મારા પપ્પાએ કીધું જ હતું, તમારા ઘરમાં નોકર નથી ને તો it's okay, હું મોકલી દઈશ. ત્યારે તો મોટા ઉપડે ના પાડી દીધી હતી કે ના ના, અમારે દામિની પાસે કંઈ કામ નથી કરાવું, હું છું ને, હું બધું કામ કરી લઈશ.
ના, એવું મેં કીધું જ નથી. એવું ક્યાંય મેં એડમિટ કર્યું જ નથી. ઉલટાની તું બોલી હતી કે હા, હું બધું એડજસ્ટમેન્ટ કરી લઈશ, પણ લગ્ન કરીશ તો દેવેન સાથે.
ના પાડતી જ નથી, જે કીધું તું ને એ કરું છું. એડજસ્ટમેન્ટ કરવાનું કીધું હતું ને તો કરું છું ને, ક્યાં તમને કોઈને કાંઈ કહું છું? મારે જે વસ્તુ જોતી હોય એ મારા ઘરેથી મગાવી દઉં છું. અને એમ પણ હા, નોકરની વાત રહી ને તો એમાં એડજસ્ટમેન્ટ નામની વસ્તુ આવતી જ નથી, જાતે કરવાનું આવે છે. અને એટલું બધું તમને લાગતું હોય ને તો મારે મારા પપ્પાને એક જ ફોન કરવાની જરૂર છે. એક ફોન કરીશ ને ત્યાં નોકરની લાઈન લાગી જશે.
હા, તો કરી દે ફોન. કોની રાહ જોઈને બેઠી છે? અને આ ધમકી છે ને તારી પાસે રાખ. અરે જ્યારે ત્યારે નોકરની ધમકીઓ આપતી ફરે છે, તો પણ તું ફોન કેમ નથી કરતી?
હું કોઈ ધમકી નથી આપતી. જ્યારે કહું ને ત્યારે તમે ના પાડો છો કે રેવા દે, ફોન નથી કરવો, હા વાત તારા ઘર સુધી ના પહોંચાડ. એટલું બધું લાગતું હોય ને તો ઠીક છે, હા જે કહી જ દઉં. અને હું આ ઘરમાં લગ્ન કરીને ના આવી ત્યાં સુધી તો બધું કામ તમે કરતા જ હતા ને, હું આવી ગઈ એટલે કામ કરવામાં ભી પડે જ તમને?
હા, કારણ કે એક પર્સન વધી જાય ને તો એનું કામ પણ વધી જાય. અને તમે તો આ પૈસાવાળા બાપના દીકરી, એટલે તમને બધી વસ્તુઓ પ્રોપર જોઈએ છે. બાકી અમારા ઘરમાં છે ને બધા એડજસ્ટમેન્ટ કરે જ છે.
સવાલ જ નથી ને, પ્રોપર જ જોઈએ ને. અને એક માણસના વધવાથી એટલો બધો ફરક ના પડે. તમને તો પહેલેથી ટેવ છે ને કામ કરવાની, તો પછી તમને તો પ્રોબ્લેમ હોવો જ ના જોઈએ.
મેં તને ના નથી પાડી કે હું કામ નહીં કરું, પણ ક્યારેક તારે પણ મારી પરિસ્થિતિ સમજવી પડે. હરોજ દિવસ સરખા ના ઉગતા હોય દામિની.
અરે તમને મજા નથી ને તો જઈને સૂઈ જાઓ ને, ભલે પડ્યું કામ, જ્યારે મજા સારી થઈ જાય ને ત્યારે કામ કરી લેજો.
હું છે ને મારા ઘરવાળાને ને મારા દેરને ભૂખ્યા ના મારી શકું, એમના માટે મારે બધું કરવું પડે.
અરે તો પણ અત્યારે ટેકનોલોજી એડવાન્સ થઈ ગઈ છે, ફોનમાં ઓર્ડર કરી દો ને, સ્વિગી કરી લો.
Same to you. આ એડવાન્સ ટેકનોલોજીનો ફાયદો તું ઉઠાવ ને. તારા બાપ પાસે બહુ પૈસા છે કે નહીં? તો ગૂગલ પે કર અને છે ને ઓનલાઈન જે મંગાવવું એને મંગાવીને ઠૂસી લે, મને નહીં ચીંધતી.
એક મિનિટ, બોલવામાં છે ને થોડી લિમિટ રાખો. ઠૂસી લેને, આ કરી લેને, મારી સામે છે ને આવી રીતે વાત નહીં કરવાની. ત્રણ મહિનાથી જોઉં છું, સીધી રીતે તમારી સાથે વાત કરવાની કોશિશ કરું, તમે છો કે જ્યારે જોવો ને ત્યારે મારાથી બળતરા જ થતી હોય છે.
ઓ my God, બળતરાને તારાથી જેને પાંચ
સવાલ જ નથી ને, થાય જ છે, એટલે તો આજે વાત અહીંયા સુધી પહોંચી ગઈ.
થાય છે તો બોલ,
તો એમાં છે ને તમારા કિસ્મત હું ના બદલી શકું.
પતી ગયું તારું તારું લેક્ચર જડાઈ ગયું હોય ને તો જા કામ કરવા દે, ચાલ.
તો કરો ને, એટલું પહેલા કરી નાખ્યું હોત ને કામ તો મારે ભૂખે ના જવું પડે. પણ it's okay, જેમ તમે કહ્યું એમ મારા બાપ પાસે બહુ પૈસા છે, હું બહાર જમી લઈશ.
ગુડ. રાતનું ટિફિન પણ લેતી આવજે.
શું થયું મીરા?
શું થયું શું? હા, એનું એ જ જે વાતનો ડર હતો ને એ વાત પ્રોપર આપણા ઘરમાં આવીને ઊભી રહી છે અત્યારે.
શું થયું છે વાત કરીશ તો કંઈક ખ્યાલ આવે અમને લોકોને.
આ દામિની, દામિનીને પાંચ પૈસાનું કામ તો કરવું નથી, જ્યારે શીખડાવવાની કોશિશ કરીએ તો શીખવું નથી, અને પછી બાનું શું આપશે? ભાભી મને કંઈ આવડતું નથી તો હું કેવી રીતે કરું? અરે પણ શીખશે નહીં તો આવડશે કેમ?
સાચી વાત છે, લગ્નને ત્રણ મહિના થયા પણ કોણ જાણે કેમ હજી એનો પૈસાનો પાવર તો જતો જ નથી. જ્યારે હોય ત્યારે મારા પપ્પા પાસે પૈસા છે, એ નોકર મોકલી દેશે, એ આમ કરી દેશે. શું માંડ્યું છે એણે આ બધું?
હા, એને તો એવું જ છે કે હું છે ને મારા બાપના ઘરે બેઠી છું, અહીંયા મારે કંઈ કરવાની જરૂર નથી. એ મેડમને કોઈ સમજાવો કે સસરાના ઘરે છે, કુંવારી નથી.
આપણે જોવા ગયા ત્યારે આપણે આ તફાવત કીધો તો જ કે અમે ક્યાં ને તમે ક્યાં. મીરાએ કીધું તું કે અમારા ઘરમાં આવશે ત્યારે અમારી રૂઢિ અને નિયમો પ્રમાણે એને રહેવું પડશે, એડજસ્ટ થવું પડશે, એ થશે. ત્યારે એના પપ્પા કે મમ્મી બોલે એ પહેલાં એણે કીધેલું કે હા, ત્યાં જે પરિસ્થિતિ હશે એ રીતે જ હું રહીશ અને મને એ મંજૂર છે ને હું દેવેન સાથે જ લગ્ન કરીશ. ક્યાં ગયું આ બધું? જે માણસને શીખવું હોય ને એ આવતાની સાથે કહી દે કે ભાભી મને શીખવાડો ને આ કેમ કરાય. જે માણસને પરિસ્થિતિ પ્રમાણે રહેવાનું મન હોય અને કામ કરવાની ધગસ હોય ને એને કેવું એ ન પડે. એ સામેથી જઈને કહે કે ભાભી મને આ શાક કરતાં શીખવાડો, લોટ બાંધતા શીખવાડો. પણ નહીં, એને તો એ બધું કાંઈ કરવું જ નથી.
હે પણ તમે લોકો જે વાત કરી રહ્યા છો ને એ પરિસ્થિતિનો અનુસાર મને એ દિવસે જ આવી ગયો હતો જે દિવસે આપણે લોકો એના ઘરે એને જોવા માટે ગયા હતા. મેં દેવેનને સમજાવ્યો તો પણ ખરા કે દેવેન તું માની જા, આ બધું કરવું રહેવા દે. તો દેવેને શું કહ્યું હતું? મને કહે કે હું આ બધું મેનેજ કરી લઈશ, હું સમજાવી દઈશ એને.
ક્યાં ગયો હવે દેવેન અને ક્યાં ગયો એનું મેનેજમેન્ટ? તે જ દિવસે એણે જ્યારે કીધું ને કે હું બધું કરી નાખીશ, હું એડજસ્ટમેન્ટ કરીશ, હું પરિસ્થિતિ પ્રમાણે રહેતા શીખીશ, સાચું કહું મીરા, તે દિવસે તો પહેલી નજરે મને એમ લાગ્યું કે ના ના, આ છોકરી આપણા ઘરમાં સેટ થઈ જશે.
પણ ક્યાં છે? વાવડ જ નથી એના કોઈ.
તમને નહીં, મને પણ એવું જ લાગ્યું હતું કે આ છોકરી આપણા ઘર પ્રમાણે ચાલશે. અને બા, રહી વાત નોકર ચાકરની, હાલતા ચાલતા બોલે છે કે મારા પપ્પા નોકરોની લાઈન કરી દેશે, તો ક્યાં છે નોકર? ત્રણ મહિનામાં કોઈ આવ્યું તો નહીં.
અને એ કરતાય તે કદાચ ને જો એના બાપા નોકર મોકલત ને તો એ શું કરત? એ નોકરને પોતાના કામમાં રચ્યો પચ્યો રાખત, પણ એ ઘરના કામ ન કરવા દેત. મીરા જો કાંઈ સિંધત ને તો એ ચોખ્ખી ના પાડત કે ના ના, તું મારું કામ કર, તું ફલાણું કામ કર, પણ એ આપણા ઘરમાં તો કામ ન જ કરવા દેત.
સો
જુઓ બાપ, હવે આનો એક જ રસ્તો છે. હા, વાતે ને વાતે દામિની વહુ જે એના પપ્પાના પૈસાનો રોબ બતાવે છે ને, તો પછી હું એના પપ્પાને જઈને જ મળી આવું છું. હા, તમારી દીકરીને તમારા પૈસા દેખાડવાનો બહુ શોખ છે.
દેવાંગ, તું હજી બાળક કહેવાય. જ્યાં સુધી ઘરમાં વડીલ હોય ને ત્યાં સુધી તારે ન જવાય. હું જ રીચાબેન પાસે જઈશ અને હું એના બધી પરિસ્થિતિનો ખ્યાલ કરાવીશ કે જો તમારી દીકરી આવીને આવું કરે છે.
ના, તમારે બંનેમાંથી કોઈએ નથી જવું. હું જઈશ રીચા આંટી પાસે. મને ખબર છે કે નરેશ અંકલ આ વાત કદાચ માને કે ન માને, પણ રીચા આંટી સમજદાર છે, એ બધું પરિસ્થિતિઓ જોઈને બેઠા છે, એટલે જરૂર મારી વાતને સમજી જશે.
હા,
ત્યાં સુધી તમે બંને શાંતિ રાખો,
રીચાબેન એક સ્ત્રી છે, એટલે એ છે ને એની છોકરીને બરાબર જાણતાય હોય ને ઓળખતાય હોય. એ બે કડવા શબ્દ એને કહેશે ને તો જ દામિની માનશે. બાકી મારું, તમારું કે નરેશભાઈનું એ કાંઈ સાંભળવાની નથી.
અને આ દેવેન પણ ન જાણે શું કરી રહ્યો છે, એણે તો સમજાવવી જોઈએ કે નહીં?
હું એમને એમ કહેતી હતી કે હજી એનામાં છોકરમાં જ છે.
શાંતિ રાખો તમે લોકો. હું અત્યારે જ જઉં છું, બધી વાત કરીને હમણાં આવતી રહીશ કલાકમાં.
હા, જઈ આવ, જા.
ઠીક છે, પણ જો શાંતિ રાખજે, બહુ ઉગ્રતાથી વાત નહીં કરતી.
સારું બાબા, નહીં કરું. મને ખબર છે કે વેવા વેલા સાથે કેમ વાત કરે.
હા, કંઈ નહીં, જઈ આવજા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, દામિનીના સાસરેથી ફોન આવ્યો હતો, કોક આવવાનું કહેતા હતા, એટલે કંઈક વાત કરવા માટે.
શું?
મને છે ને ચિંતા થાય છે, શું વાત હશે? મેં પૂછ્યું ફોન ઉપર, જણાવો ને જે વાત હોય. તો એમ કીધું કે ના, અમારા ઘરેથી કોઈ આવશે અને તમારી સાથે રૂબરૂમાં જ વાત કરશે.
અરે, શું વાત કરવાની હોય? દામિનીના વખાણ કરવાના છે, કારણ કે આપણે તો ખબર જ છે આપણી દીકરી કેટલી સંસ્કારી છે, કેટલી સારી છે, કેટલી ડાય છે. બસ દામિની વિશે વાત કરવાની હોય.
હવે આવે ત્યારે ખબર પડે. અરે હા મીરા બેટા,
હા, આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં. તમે મજામાં?
ના, અમે મજામાં હોત તો મારે અહીંયા થોડી આવવું પડત.
એટલે હા, અમે લોકો કંઈ સમજ્યા નહીં.
આંટી, જો મારે આવી વાત કરવી તો ના જોઈએ, પણ હું તમારી દીકરીની રાવ લઈને આવી છું.
આંટી, હું અહીંયા રાવ લઈને આવી છું. તમારી દામિનીએ ત્રણ મહિનામાં અમને હદના છેડે પહોંચાડ્યા છે. કંટાળી ગયા છે અમે લોકો હવે.
એટલે બેટા, અમે લોકો કંઈ સમજ્યા નહીં. અમારી દીકરી અને એની ફરિયાદ લઈને આવી છે. જો બેટા, ખોટું ન લગાડતી, પણ જે કહે ને એ ચોખવટભર્યું કહે ને તો અમને સમજાય.
આંટી, તમારી દામિની ઘરના કંઈ કામ કરતી નથી, ઘરમાં કોઈને સરખા જવાબ નથી આપતી અને રોજ સવારે ઉઠીને એને બહાર જવું છે. કીટી પાર્ટી હોય કે પછી બર્થડે પાર્ટી હોય કે એક્સ વાય ઝેડ, સવારે ઉઠીને રોજનું એક બહાનું હોય છે, રાત્રે લેટ ઘરમાં આવવાનું. ત્રણ મહિનામાં દેવેનભાઈને સિંગલ ટાઈમ એને ટિફિન બનાવીને નથી આપ્યું કે દેવેનભાઈ લઈને જોબ પર જાય. બધું હું કેટલું કરું આંટી? અને કંઈ કહેવા જઈએ ને તો અંકલની ધમકી આપે છે કે મારા બાપ પાસે બહુ પૈસા છે, એ તો નોકરની લાઈન કરી દેશે.
અરે એ કઈ થોડી કઈ ચિંતાની વાત છે. હવે એ મારી દીકરી છે તો કીટી પાર્ટીમાં તો જાય જ ને, એમાં શું નવાઈની વાત છે?
અંકલ, શોખ પૂરા કરવાને એ કોઈ ગુનો નથી, પણ શોખ કરવાનો પણ એક ટાઈમ હોય. ચોવીસ કલાક બહાર ને બહાર રહીએ ને તો સંસ્કારી ન કહેવાય આપણે.
અરે પણ એમાં એ કીટી પાર્ટીમાં જાય તો એનું તમારે કામની જ છે ને, કામ કામની જવાબદારી નથી લીધી એમ કહો ને તમારું.
હા,
અરે હું નોકર મોકલી દઉં, નોકર કેટલા જોઈએ નોકર?
હમ નોકર મોકલી દેશો એમ? દેવેનભાઈની જવાબદારી કોણ લેશે? એ એનો ધણી છે, એને પણ શાંતિથી ક્યારેય બેસીને સરખી વાત નથી કરી એની સાથે.
અરે કઈ તો એને કઈ બટકા પકડીને મોઢામાં થોડા મૂકે, એને હું હાથ પગ ભાંગી ગયા છે એને?
તમે શાંતિ રાખો ને બેટા, તું ચિંતા નહીં કર, અમે અમારી દામિનીને સમજાવીશું. શું છે ને, અમે લોકોએ એને લાડકોડથી ઉછેરી છે, આ ઘરમાં કોઈ કામ નથી કર્યા, એટલે થોડું એડજસ્ટ થવામાં વાર લાગશે એને, બાકી બીજું કંઈ નથી. અને
આંટી, તમને શું લાગે છે મેં મારા પપ્પાના ઘરે બધા કામ કરીને જ હું અહીંયા આવી છું? મને પણ નહોતું આવડતું, પણ સમયની સાથે માણસમાં મેચ્યોરિટી આવે અને એને એડજસ્ટમેન્ટ કરવું પડે. હું પણ કરું છું અને હું તો એમ કહું છું કે ઘરના નેવું ટકા કામ સંભાળવા માટે હું તૈયાર છું. દામિની બસ દેવેનભાઈનું ધ્યાન રાખે ને તો બહુ છે મારા માટે.
અરે તમે જો દામિનીની આવી ફરિયાદ લઈને નહીં આવવાની હોય, તમારે જો પૈસા કે નોકર એવું કંઈ જોતું હોય ને તો હું આજે જ મોકલાવી દઉં. બાકી મારી દામિનીને અમે મોટી કરી છે, કેવી રીતે એને લાડકોડમાં અમે સાચવી છે, અને તમે આવી ફરિયાદ લઈને આવો, મને એવું લાગે છે કે તમે આટલી ફરી ફરિયાદ લઈને અહીંયા આવ્યા તો મારી દામિનીને શું શું કીધું હશે તમે?
હા, તમારી દામિનીને એક શબ્દ કોઈનો સાંભળે એવી નથી. એક વાત કરીએ ને તો ચાર જવાબ આપીને જાય છે. અને રહી વાત આ નોકર ચાકરની મશીનોની, તો મશીન સાથે લગ્ન કરાવાય દીકરીના? છોકરો ગોત્યો જ શું કામ? કઈ ઉપાધિ જ નહોતી ને, બધા કામ આપોઆપ થઈ જાત. અને કહેવા જ છું લગ્ન કર્યા છે.
અરે મેં દામિનીને સંસ્કાર જ એવા આપ્યા છે, કોઈનું તારે સાંભળાઈ નહીં લેવાનું. આપણી પાસે પૈસો શું કામનો છે? બસ પૈસાથી જવાબ આપી દેવાનો. એ બરાબર જ કરે છે, મેં જેમ કીધું એમ કરે છે, એમાં ક્યાં નવાઈની વાત છે? આ તમે ખોટી ફરિયાદ લઈને અહીંયા આવ્યા.
તમે શાંતિ રાખો, આ દીકરીના સાસરીવાળા છે, તમે આમ કેમ વાત કરો છો? મીરા બેટા, માનું છું મારી દામિનીથી નાની નાની ભૂલો થઈ હશે, પણ એ સુધારશે, અમે એને સમજાવીશું. તું જરાય ચિંતા ન કરતી. હં, અમે છીએ ને તારી સાથે.
એટલે કે અમે લોકો અમારી દીકરીને ઓળખીએ છીએ, એને કેમ હેન્ડલ કરવી ને એ અમને આવડે છે.
અરે, તું શું સુધારવાની વાત કરે?
ઠીક છે.
આપણી દામિની સુધરેલી જ છે, હવે એમાં ક્યાં હજી સુધારવું છે તારે એને?
અંકલ, સો વાતની એક વાત છે, જો એનાથી એડજસ્ટમેન્ટ નહીં થાય ને તો ભવિષ્યમાં બહુ તકલીફો ઊભી થશે એના માટે. અને તમે સમજી લેજો કે આ બધી જગ્યાએ તમારા નોકર ચાકર અને પૈસાનો પાવર ન ચાલે. જ્યાં ચાલતો હોય ને ત્યાં ચલાવજો. જાઉં છું હું. જય શ્રી કૃષ્ણ.
તકલીફની વાત કરે, હવે હું એનો બાપ બેઠો છું, તકલીફ એને આવવા જ ન દઉં.
અરે સમજો, દીકરીનું ઘર બગાડવાનું નથી, સુધારવાનું છે. અને આપણને ખબર છે કે આપણી દીકરીમાં કેટલા એપ છે, એટલે તમે છે ને ખોટી ખોટી આ રૂપિયાનો પાવર ન બતાવો ત્યાં આગળ.
શું વાત કરવી છે, બોલો ફટાફટ.
શું વાત કરવી છે એટલે તને બધી ખબર જ છે ઘરમાં શું ચાલી રહ્યું છે.
તો
શું તો? દર વખતે તો તો કહીને વાત ફેરવાની કોશિશ ના કર. આપણી પહેલાં જ વાત થયેલી હતી કે ઘરના કામમાં ધ્યાન આપવું પડશે, ઘરનું કામ કરવું પડશે. તો અત્યારે તું હવે એક પણ કામ કરતી નથી.
તો શું થઈ ગયું? પણ કામ નથી કરતી તો શું સૂલી પર ચડાવી દેશો મને? મારી નાખશો મને? અને હું છે ને અહીંયા આવીને ખોટી કોઈ ડિમાન્ડ નથી કરતી. તમને સારી રીતે ખબર છે કે હું મારા ઘરે કેવી રીતે રહી છું, તો પણ અહીં એટલું એડજસ્ટ કરું છું ને.
એ બધી વાત આપણી પહેલાં થયેલી હતી કે તારા ઘરે નોકર ચાકર બધું છે અને અમારા ઘરે ભાભી પોતે બધું જાતે કામ કરે છે, તો તું એને હેલ્પ કરીશ.
તો હેલ્પ તો કરું જ છું ને, નાના મોટી કામ કરું જ છું.
નાના મોટું કામ કરવાથી શું થઈ જાય? કામ ઘરનું સરખું કરવું પડે.
મને એવું કેમ લાગે છે કે આ વાક્ય તમે નહીં પણ તમારા ભાભી બોલી રહ્યા છે? ચડાવી દીધા ને તમારા ભાઈ ભાભીએ તમને. ખબર જ હતી મને કે એક ના એક દિવસ એ જરૂર આવું કરશે. માની ગયા ને એમની વાત?
કેમ માની ગયા એટલે? જે સામે છે એ દેખાય છે, જે સામે છે એ દેખાય છે એને કહું છું.
અને શું સામે છે, કહેશો મને?
કેમ તું ઘરના એક પણ કામ કરતી નથી? ભાભી બધા કામ કરે છે. ભાભીને પણ એક્સેપ્ટેશન હોય ને કે તું આવી છે તો થોડી ઘણી હેલ્પ કરીશ એને, અમુક કામમાં અ, મદદ કરીશ એને.
તો કોણે કીધું કે હું નથી કરતી? હું કરું જ છું ને. પણ એમને છે ને એ બધી વાતમાં હેલ્પ જોઈએ છે, કારણ કે આ ઘરમાં હવે દેરાણી આવી ગઈ છે ને એમની, એટલે એમને તો એવું થાય કે ચાલો હવે હું કામ નહીં કરું, હવે હું આ ઘરમાં શાંતિથી ઓર્ડર કરીશ. પણ એવું નથી હોતું.
દેરાણીની આશા બધાને હોય છે.
હમ, આશા હોય છે. અને શું તમે મને ઓળખતા નથી?
એટલે ભાભીની એટલે ભાભીની આશા ખોટી નથી.
તો શું તમે મને ઓળખતા નથી? હું શું ખોટું બોલું છું?
મેં ક્યાં એવું કીધું કે તું ખોટું બોલે છે? પણ ભાભી કહે છે એ ખોટું પણ નથી ને.
તો હું ખોટું બોલું છું એવું જ થયું ને તમારો કહેવાનો મતલબ?
એવો મતલબ નથી.
તું તું જાણે છે સારી રીતે કે તારા ઘરની પરિસ્થિતિ અને મારા ઘરની પરિસ્થિતિ, અને આ વિશે આપણે આગળ પણ વાત થયેલી હતી મેરેજ પહેલાં, અને ત્યારે તું બધા જ બધા જ વાતમાં એગ્રી હતી.
અરે બસ કરો, કેટલી વાર પરિસ્થિતિને વચમાં લાવશો? જ્યારે જોવો ત્યારે બસ તારા ઘરની પરિસ્થિતિ, મારા ઘરની પરિસ્થિતિ. અરે એવી પરિસ્થિતિ નથી તો એવી પરિસ્થિતિ ઊભી કરો ને. ક્યારે કરશો? જીવનમાં કામ ધંધો તો કઈ કરવું નથી.
વાહ, કામ ધંધો કરવો નથી તો હું શું રખડું છું?
તો પાંચ પૈસા કમાવો છો ને તો એવું વિચારો કે હવે મારે દસ પૈસા કેવી રીતે કમાવવા, તો આગળ વધાય. બાકી તો આ પરિસ્થિતિ તમારી છે ને હતી એની એ જ રહેવાની છે.
ખબર હતી કે આવું ક્યાંક સાંભળવાનું થશે, ખબર હતી. હું કોશિશ નથી કરતો એવું પણ નથી, એટલે એવું તો છે નહીં કે હું પાંચ પૈસા કમાઉં છું દસ પૈસા કમાવાની ટ્રાય નથી કરતો.
ટ્રાય કરતા હોત ને તો અહીંયા ના હોત, પણ આ તો શું છે, પાંચ પૈસા મળે છે તો દસ પૈસાની શું કામ આશા રાખવી જોઈએ? હા, મારા બાપાએ છે ને એમના બધી પ્રોપર્ટી ભેગી નથી કરી, રી- દિવસ રાત મહેનત કર્યા છે. અરે કેટલી વાર તમને કહ્યું હતું કે તમે વિચારી લેજો, મને સપોર્ટ કરી શકશો ને, પણ ના, એ તો થયું જ નહીં તમારાથી. અને એક તમારા ભાભી છે, અહીંયા જોવા આવ્યા ને ત્યારે તો બહુ મોટી મોટી કરતા હતા કે અમે તો એને આમ રાખીશું, તેમ રાખીશું, એને હાથમાં રાખીશું.
જો ભાભી છે ને એ બહુ સારા છે, જેથી કરીને તારી આ જે કામ નથી કરતી ને એ અત્યાર સુધી છુપાવી રાખતા હતા. પણ હવે
તમારા ભાભી કેટલા સારા છે ને મને સારી રીતે ખબર છે. મારી સામે છે ને તમારા ભાભીને ઉપરાણું તાણવાની કોઈ જરૂર નથી. તમારા ભાભી કેટલા પાણીમાં છે ને મને સારી રીતે ખબર છે.
દામિની, ભાભી વિશે હવે છે ને એક શબ્દ નહીં બોલતી.
કેમ નથી સંભળાતું ભાભી વિશે? જ્યારે ભાભી જ્યારે તમારી ભાભી મારા વિશે ગમે તે બોલે છે તો તમને ચાલે છે. અરે ભાભી એટલી બધી વાલી લાગતી હોય ને તો જઈને એની હારે પરણી લો ને. મને લાફો માર્યો તમે, અને એ પણ આ તમારી બે કોડીની ભાભી માટે.
બે કોડીની ભાભી કરતા પહેલા છે ને એકવાર વિચારજે, મારી ભાભી મારી મા સમાન છે, એ મને સાચવે છે.
તો રહ્યો ને સાચવે છે તો મારે પણ છે ને હવે આ ઘરમાં નથી રહેવું. તમે તમારી ભાભી સાથે રહેજો, હું જાઉં છું મારા પપ્પાના ઘરે. એમની પાસે છે ને ઘણા બધા પૈસા છે, એ રાખશે મને.
આ પૈસાનો જે પાવર છે ને એની પહેલા આપણે ચોખવટ થઈ હતી.
મારે છે ને તમારી સાથે કોઈ બહેસ નથી કરવી, તમારે જે કરવું એને કરો.
આપણી છે ને આ બધી વાત પહેલા ચોખવટ થયેલી છે. હવે તું ફરી જાશો એમ ના ચાલે. અને તું પાવરની વાત કરે છે, પૈસાના પાવરની, તો તારે ઘરે જવું હોય ને તો તું જઈ શકે છે.
હા તો જતી જ રહીશ ને, પછી નહીં આવું પાછી.
આ તો કાંઈ વાંધો નહીં.